VADODARA જિલ્લાના ડભોઈ પલાસવાડા નજીક આવેલી સરિતા એસ્ટેટ ખાતે આવેલ ગોડાઉન ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડો પાડવામાં આવ્યા હતા. મળેલી ખાતરી ભરેલી બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલના જવાનોએ કાર્યવાહી હાથ ધરી હતી. દરોડા દરમિયાન એક અશોક લેલન્ડ ટેમ્પોમાં વિદેશી દારૂ ભરેલ 1407 બોટલ મળી આવી હતી, જેની કિંમત આશરે 17,00,800 થઈ છે. પોલીસે દારૂ ઉપરાંત એક ટેમ્પો, એક બાઇક અને 3 મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 23,45,800નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલામાં ગોડાઉન માલિક, ટેમ્પો અને બાઇક માલિક તેમજ અન્ય 3 લોકો સહિત કુલ 7 ઇસમો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એસએમસીના જવાનોને જોતા આરોપીઓ સ્થળ ઉપરથી ફરાર થઈ ગયા હતા. ગોડાઉનમાં સફેદ કોથળીઓમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવવામાં આવ્યો હોવાની માહિતી પણ સામે આવી છે. એસએમસી દ્વારા કાયદેસર કાર્યવાહી ચાલુ છે અને આરોપીઓની શોધખોળ માટે કાર્યવાહી તેજ બનાવવામાં આવી છે.